સુરત શહેરના વોરા સમાજમાં અંદરો અંદર વિવાદ વકર્યો. 8 જેટલા લોકો વિરુદ્ધ ધર્મગુરુ સૈયદ સાહેબના પ્રવચન પર ટિપ્પણી કરી ધાર્મિક લાગણી દુભાવવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. જ્યારે કલેક્ટરને આવેદન આપીને કરવામાં આવી હતી રજૂઆત. સમાજના લોકોએ ટિપ્પણી કરનાર લોકોના ઘરે હલ્લાબોલ પર કર્યો. વિડીયો શહેરભરમાં વાયરલ થયો. જોકે સામે પક્ષે અલગ જ મત. કબ્રસ્તાનની જગ્યા પર રસોડું બનાવવામાં આવતો હોવાનો વ્યક્ત કર્યો અને વિરોધ કર્યો. ધર્મગુરુ પ્રત્યે કોઈપણ પ્રકારનું નિવેદન ન કર્યું હોવાની વાત કરી છે. સામ સામે બંને પક્ષને અલગ અલગ નિવેદન સામે આવ્યા છે. Bureau report, Daily India TV, Surat.